શિક્ષણ સહાય યોજના હેઠળ અંદાજે 26000 ફોર્મ નામ મંજૂર કરવામાં આવ્યા બાદ સુરતના ડાયમંડ વર્કર્સ યુનિયન દ્વારા જિલ્લા કલેક્ટરે આવેદન પાઠવવામાં આવ્યું છે યુનિયનના નેતાઓ એ માંગ કરી છે કે શિક્ષણ સહાય યોજના હેઠળ સહાય ન મેળવી શકેલા બધા જ બાળકોને રાહત પેકેજનો લાભ મળવો જોઈએ તેમણે જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તે સુનિશ્ચિત કરવાની જરૂર છે આ માંગણી સહિતનું આવેદન જરૂરિયાતમંદ રત્ન કલાકારોના બાળકોના હિતને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે યુનિયનનું કહેવું છે કે ના મંજૂર થયેલા મામલે પુનર્વિચાર થવો જોઈએ અને તમામ અકદાર બાળકોને લાભ મળે તેની ખાતરી થવી જોઈએ જો અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે ધરણા રેલી પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ પરંતુ સરકારને એક મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરતની ઇલેક્શન પણ છે અને આય રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ આ 26000 અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયક છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ વધારે કઈ કહેવા માંગતો નથી